નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ આજના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડ બારસો એક્યાસીથી બારસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો દિયોદર માર્કેટ યાર્ડ બારસો વીસથી બારસો ને પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ બારસોથી તેરસો ને સાઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકોતેરથી ચૌદસો ને એક. આગળ વાત કરીએ મિત્રો વિસાવદર માર્કેટ યાર્ડ એક હજાર ચોર્યાસીથી તેરસો ને છત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મેંદરડા માર્કેટ યાર્ડ એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી લઈને તેરસો ને પંચાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડ નવસોથી તેરસો ને નેવું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ જુનાગઢ અગિયારસો સાઠથી ચૌદસો ને એક. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો નવસો સિત્તેરથી ચૌદસો ત્રીસ. આગળ વાત કરીએ મોડાસા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી તેરસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આપણે આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું. પોરબંદર માર્કેટ યાર્ડ એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર એકથી તેરસો એકાણું રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ એક હજાર ચાલીસથી તેરસો સિત્યાસી. હળવદ એક હજાર પચાસથી સોળસો છેતાલીસ રૂપિયા. વેરાવળ માર્કેટ યાર્ડ એક હજારથી બારસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી પંદરસો ને ત્રેપન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે મગફળીના બજાર ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. કોઈપણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા મળી રહ્યો નથી. અને મિત્રો, સરેરાશ ભાવની વાત કરીએ તો તેરસો રૂપિયા સુધીના સારી મગફળીના બજાર ભાવ જોવા મળે છે. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.